Hello guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. ચાય નાસ્તો કરી લીધો છે અને કપડાં કેટલા એટલે કેટલા બધા ધોવાના હતા. ચાર દિવસના ભેગા થયા હતા, કેમ કે પાણી નહોતું આવ્યું, છ દિવસ થઈ ગયા અને પાણી ખાલી થઈ ગયું હતું અને ચાર દિવસના ભેગા થયા હતા. અને મશીન અમે ત્રણ વાર કર્યું, કેમ કે મમ્મીનાની બ્લેન્કેટ ધોવાના હતા, જીગરના બ્લેન્કેટ ધોવાના હતા, વછાડને બધું. એટલે કપડાં મેં કીધું પછી ધોઈશું, ત્યાં પાણી ખાલી થઈ ગયું. પાણી બે દિવસ પહેલાં ટાંકો ખાલી કરી નાખ્યો તો સાફ કર્યો હતો, એટલે છ દિવસે આજ પાણી આવ્યું. સુરેન્દ્રનગરમાં પાણીની એટલી માથાકૂટ છે કે કોઈ એની કોઈ હદ નથી, કેમ કે ચાર દિવસે પાણી આવતું હતું ને એનું છ દિવસે આવવા માંડ્યું. છ દિવસે આવે ને તો પોણી કલાકમાં માંડ પાણી આવે છે, ત્યાં પાણી જતું રહે છે, તો પૂરો ટાંકો નથી ભરાતો. અને અમારો ટાંકો એટલો મોટો છે નહીં કે અઠવાડિયું દસ દિવસ પાણી હાલે, થોડોક નાનો છે એટલે ચારથી પાંચ દિવસ માંડ પાણી હાલે. છ દિવસે પાણી આવે ને અમારું મશીન છે એટલે કપડાં ધોવામાં વધારે પાણી જ હોય છે, એટલે ટાંકો ખાલી થઈ જાય છે. તો આજે પાણી આવ્યું હતું ને તો અમે બધા કપડાં હાથથી ધોઈ નાખ્યા, મશીનમાં ન ધોયા, કેમ કે જો મશીનમાં ધોઈએ ને તો પાણી ઓછું પડે છે, એવું થાય છે. ને ચાલુ પાણી મેં મેં કપડાં ધોયા અને મમ્મીએ તારવા ને સૂકવા, જો સ્વેટર ને જીગરના જીન્સ ત્રણથી ચાર હતા અને સ્વેટર ને મમ્મીના ચાર જોડી કપડાં, મારા ત્રણથી ચાર જોડી કપડાં હમણાંથી બધા ભેગા કર્યા હતા. ચાર દિવસ થઈ ગયા એટલે પાણીની રાહ હતી. અને આજે થોડુંક મેં કીધું મોડું જઈશ ઓફિસે, એટલે પાણી મેં કીધું આવ્યું છે ને તો કપડાં ધોઈ નાખીશ, એટલે કપડાં ધોઈ નાખ્યા છે બધા, એટલે બધા કપડાં ધોવાઈ ગયા છે અને હું ફ્રી થઈ ગઈ છું. હજી મારે રસોઈ કરવાની છે, ટિફિન કરવાનું છે, ટિફિન કરી લઈએ પછી જઈશું ઓફિસે, કેમ કે હજી તો આજ સવારે વહેલા ઉઠી ગઈ હતી ને પાણી થોડુંક વહેલા આવ્યું હતું એટલે વાંધો નથી આવ્યો, તો ટાઈમે પહોંચી જઈશ એટલે વાંધો નહીં. એટલે હું અત્યારે જાઉં છું રસોઈ કરવા. જોઈએ હજી જીગર શું કહે છે, કેમ કે કપડાં ધોઈને થઈ ગઈ છું ને એટલે કહેતા હતા કે પાર્સલ લઈ લેજે અથવા ટિફિન લઈ લેજે, તો શું કરીએ છીએ જોઈએ. અને જો એમ કહે કે અહીંયા જમી લઈએ અત્યારે ને અત્યારે, તો જમીન જઈ, જેમ તો અગિયાર વાગી ગયા છે એટલે વાંધો નહીં આવે, જમીન જઈશ અને ટાઈમે પહોંચી જઈશ એટલે કંઈ વાંધો નથી. જોઈએ જીગર શું કહે છે, હમણાં ઉપર આવે એટલે. હું અત્યારે ત્યાં ઉપર આવી હતી ફ્રેશ થવા માટે, કપડાં બધા ધોઈ ગયા, જોઈએ જેટલા કપડાં છે ને બધા, અને પાણી આવી ગયું ફૂલ, મસ્ત મજાનું, પણ તોય ટાંકો તો પૂરો નથી જ થયો, અધૂરો રહી ગયો છે. અહીંયા જો જીગર આવી ગયા છે, શું કહે છે?
મમ્મી કે ચિપ્સ ને ભજીયા ને હાલશે. મેં ભજીયા ખાવા હે? તો કે હાલશે કે ચિપ્સ ભજીયા ને તારે સેન્ડવિચ બર્ગર,
મારે હાલશે નહીં, હાલશે જે હોય
સેન્ડવિચ બર્ગર.
બે હાલશે. તમે ખાઈશો?
હા, હું કતાર ખાઈ લે એટલે સાંજે ભાઈ દૂધ રોટી હાલે.
હમ હા, તો જે ખાવું હોય તમારે લેતા આવજો.
અને અહીંયા જવું અહીંયા જઈ.
મમ્મી શું કે અહીંયા આવવાનું કે?
ના, એટલે મમ્મી હવે લેતા આવશે, આપણે બેન જવું.
ના ના, તો પછી હા જ ખાઈ લેશું. જવું હોય તઈ નહીં જાય, પછી મજા ન આવે એક પાર્સલને.
મમ્મીને તો નાવાનું બાકી.
હમ તો પાર્સલ લઈ આવો, વાંધો નહીં.
શું શું લાવું?
જે ખાવું હોય એ લેતા આવો.
તારે શું ખાવું?
ચાલશે, જે લાવો હોય.
એટલે બર્ગર ને સેન્ડવિચ ને એવું લાવું?
તમને જે ઈચ્છા પડે ને એ લાવજો, મારું ચાલશે.
છોલે ભટુરે ખાવા?
તો પછી ત્યાં છેક જવું પડે ને, દૂર પડે ને, અહીંયા આવો ત્યાં ઠરી જાય એવું થાય. ત્યાં જઈ આવી હાલો ને. મમ્મી નાઈ લે પછી જઈ.
ક્યાં છોલે ભટુરે?
અહીંયા અહીંયા ચિપ્સ ને એવું બધું.
હમ આપણે બે જતા મમ્મી ચિપ્સ લેતા.
હા તો સારું હાલો, એવું કરી.
નહીં મમ્મી ડીશ કાઢો.
તો જો જીગર અહીંયા આવી ગયા છે નાસ્તો લઈને. જીગર શું લાવ્યા?
લાવ્યો તો શું, પણ થોડીક મિસ્ટેક થઈ ગઈ છે.
કા
ભાણું લાવવાનું હતું, મેં વળી ઉતાવળ કરી નાખી.
ચાલશે ડીશ. એમાં શું છે?
ભજીયા.
હમ
હમ ભજીયાને કઢી.
હમ
મમ્મી આ કાઢો તમે.
આમાં
આમાં ચિપ્સ,
હમ
આમાં સેન્ડવિચ.
ક્યાંથી લાવ્યા?
હા, ઢોસા મત લાવ્યો. અને ઓલા દર વખતે આપણે નથી જોતા ભક્તિનંદર, ત્યાંથી.
હા હમ સરસ.
મેં કીધું કેચઅપ વધારે લઈ લો, પણ વધારે આપ્યા બિચારા.
હમ તો નાસ્તો આવી ગયો છે અહીંયા જો, મસ્ત મજાનો. કાં જીગર?
હમ જોરદાર, એક નંબર.
હમ ચાલો બધાય.
આજ કામગીરી એટલી હતી ને,
હમ
પાણી આવ્યું. હા, બે ભાગ કરી નાખો ને. અને કેચઅપ લેવો હોય તોય છે. શું મમ્મી લે ખાય જ છે કેચઅપ નથી ખાધું? એટલે આમ ટ્રાય કરવાની બસ, જોઈ લો.
ઘટી કાઢે અત્યારે વાટકો ભરીને, પણ ખાશે નહીં.
તમારે મેં કઈ છોડાવી? વાવ, સુપર. જો તારે મસ્ત મસ્ત સુગંધ આવે છે ઇન કિચન. ઢાટણા કારેટા શું ચાલે છે?
હા, નાસ્તો બનાવો.
હમ શું છે મેનુ?
નાસ્તો મમરાનો મેનુ હજી વાર.
હમ હમ સારું.
હમ
આવી ગયા એમના ઘરે ઓફિસેથી.
હમ
હમ સારું.
નાસ્તો બનાવું છું અત્યારે. તમારા લોકોને પછી હું ન હોય ત્યાં સાંજે ભૂખ લાગે ને,
હમ હમ
તો નાસ્તો કરી લેવાનો.
હમ
હમ
એ તો હોય તોય ભૂખ લાગે.
એટલે હું હોય તો તમને તાજું હોય બનાવી દઉં, હું ન હોય તો પછી આ પડ્યું હોય કરી લેવાનું એમ વાત.
હમ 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 ઠામ પણ તો રોજ નાનું લેસ દર વખતે.
સમજી ગયા કે નહીં? તો જીગર રાત ઠામ છે, હું શું કરું?
ઓલું બીજે નથી.
નથી બીજું શું
આ શું છે? આ લઈ લે ને. આવડું આ જોતા.
એનો હાલે નો જ હાલે.
હા, આ બકડ્યું ન હાલે, મસ્ત છે, એમાં મસ્ત થાય, હાલે જ તે.
આ તપેલ ઉપર રીવી.
હવે આ છેલ્લું છે, પછી થાન મોટું લઈશું. બસ મમરાય પૂરા થઈ ગયા.
નથી મમરા
જે છે જમતા હે એક જ.
એટલે તાર બનાવી જ નાખો નાખી છે.
ના ના, આટલું જ તે.
હમ
હવે એકવાર બનશે, આ ખાઈ જાવ ને પછી.
રીટા આપણે શું કરવાનું ખબર?
હા,
આ તે મેઇન રહ્યા ને કાઢ લેવાના હતા, પછી ડબ્બામાં નાખીને પછી હલાવવાનો હતો.
તે કાઢી જ લીધા. એવું ન હોય. આ મીનમાં છે ને તેલ હોય, એ આમાં નાખું ને તો તેલ આમાં ચોંટી જાય ભેગું એમ.
હમ તો ગેસ તો બંધ છે.
તે મેં બંધ કર્યો તો બંધ જ હોય ને. ચાલુ રાખું તો હળદર બળી ન જાય.
હમ હમ
તેલમાં નાખી
કમ
બહુ ખારું થઈ ગયું ગઈ વખતે.
સેવ આવે છે ને ખારી હોય, સમજાણું?
હા,
તો જોજે છેલ્લે નીચે સેવ પડી હોય ખાઈશ ને ખારું લાગશે, કેમ કે એ મીઠું હોય અને પાછું સેવ ખારી હોય.
એ ખારું જ લાગે. હા, પણ છેલ્લે સેવનો ભૂકો મીઠું જ વધે,
એટલે તો વાત કરું.
એટલે એવું જ થાય ને ડબ્બામાં આપણે જોઈએ એટલે એટલું જ એવું જ વધે એમ.
હમ
થઈ ગયો છે નાસ્તો. સેવ નાખી દો ને અત્યારે
હવે નાખી દો. એટલે આને હજી ઠરવા દેવાનું હોય ને તો પણ એમ નહીં, સેવ તો ઓલો પછી ડબ્બામાં નાખીને પછી ઓલું ઢાંકણું બંધ કરીને આમ આમ ઘુમેડી નાખજો, ચાલે ને?
ગરમ ના આ કેમ હાલે આમાં નાખ્યો ગરમ થઈ જાય એમ.
તો તારી ઈચ્છા.
હું તો આમાં જ નાખ દઉં, પણ તમે એમાં કહો તેમાં નાખશું.
ના તો નાખ દે, વાંધો નહીં.
મીન જાજા નાખ્યા આ વખતે જો.
મેન જાજા નાખ્યા પણ બ્લેક બહુ દેખાય.
ખાવા પછી ખબર પડે. ખાવા પછી કહે છે રીટા મસ્ત થયા નાસ્તો. હા, હમ
હમ બોલો બીજું શું કહો છો?
કઈ નહીં, મેં ડાયરેક્ટ સેવ નાખ.
સેવ લાવ્યો હમણાં હું,
નાસ્તો નાખો ડબ્બો ભર્યો છે પડીકા નકરા.
ક્યારેક હોતા જ નથી. મસ્ત સુગંધ આવે રીટા.
હમ
હમ
આમ તો જીગર આજ મેં ન બનાવ્યો તો હાલે,
નહોતું જ બનાવવાનું.
કેમ કે જો આજ આજ થાય એટલું જ તો પડ્યું છે બરાબર.
હમ
અને કાલ પૂનમ છે આપણે, કાલ તો કાંઈ નાસ્તો કરવાનો નથી તમે કોઈ.
મેં શું હમણાં કીધું તને?
શું?
કીધું નથી બનાવવું, હાલ છે.
હા, પણ કાલનું મને યાદ ન આવ્યું ને પાછું, એટલે ચાલશે. હવે તો મહેમાન કોક આવે એ ખાઈ છે, એમાં હું.
હમ
હમ તમારે લોકોને ખાવે તમે આવજો.
વ્યુઅર્સ બધા હાલો નાસ્તો કરવા.
હમ
મસ્ત નાસ્તો બનાવો રીટા, પણ નાનપણ યાદ આવી ગયું.
હમ
મમ્મી મને બનાવી દેતા આ બધું,
હમ
નાનો હતો ને ત્યારે.
હમ
હરખના આવડાવી ગયા લે,
કા
નાનપણ યાદ આવ્યું તે. એ સમય હવે પાછો નથી આવતો ને એટલે નાનપણ
આવ્યો ને તારે. હમ
તો એ ઓલો સમય તો નહીં જ તે ને એમ જવાબદારી વિનાનો.
એ તો ન જ
એમ એટલે હરખ ના આવડાઈ ગયા.
Right right. હવે ઠરે ને પછી ડબ્બામાં ભરી દઈશ.
હમ હમ આમાં પાણી તો નાખ, આ બફાવા નથી નાખવાનું.
પાણી ન નાખવાનું હોય.
ગેસ ચાલુ કરો અને બાફવાનું નહીં, પાણી નહીં નાખવાનું આમ?
બધું. મમરાની ખીચડી ખાવી તમારે? હે તો હા, રાતે કરી દઈશ. મમરાની ખીચડી મસ્ત લાગે. એમાં શું ડુંગળી, ટમેટા, મરચા બધા મસાલા નાખીને મમરાને ધોઈને એમાં નાખી દેવાનું અને પછી હલાવવાનું, મસ્ત થાય હો.
એવું મેં ખાધું નથી એટલે ન ભાવે.
પણ ખાવ એકવાર તો ખબર પડે.
આ તો ભાગ તો ખાધેલો હોય એટલે ભાવે.
હમ ખાઈ જો એકવાર.
તો ચાલો બધાય મમરાની ખીચડી ખાવા.
હમ
જો તારા તારીખ થઈ ગઈ બે એક બે હજાર છવ્વીસ, શુક્રવાર, પોષ સુદ ચૌદસ. અને આજનો ટૂચકો છે, આંબલીના કીચુકા શેકીને ખાવાથી ડાયાબિટીસ મટે છે. અને સુવિચાર છે પણ હરખું નથી આવતું, કપાઈ જાય ઘણું. પરિસ્થિતિઓ જેટલી જલ્દી તમને તોડે છે તેનાથી ઘણી વધારે તમને મજબૂત બનાવી દે છે. સાંજના વાગી ગયા છે સાડા સાતમાં સાડા સાત મિનિટની વાત છે. અહીં મમ્મી અમારા વ્લોગ જોવે છે અને જોઈ લો ટાટાણા. એટા શું ચાલે છે?
રસોઈ,
હમ શું છે મેનુ?
દૂધી સેવનું શાક,
વાહ.
રોટી.
અહીંયા હું હું કરશનભાઈ બહાર બેઠા હતા તો મેં કીધું, કોકે કીધું શાક જોરદાર વઘાર્યું છે. કીધું ભાઈ ખરું, આપણે ત્યાં જ હતું એમ ને.
એક સુગંધ આવે ને તમે સમજી જ જવાનું આપણે.
હમ એટલે જ આવ્યો નું પછી દોડતો દોડતો.
મને એવું હતું હાથ પાડવો પડશે, પણ જીગર આવી ગયા, હાથ ન પાડવો પડે.
હમ ના, તમારે કંઈક વઘાર કરી નાખવાનો જોરદાર,
હમ તમે આવી જ જાઓ.
એટલે હું આવી જઈશ.
સરસ સરસ સરસ.
હમ
બોલો, કઈ નહીં, જો રોટલી થઈ જાય જમી લઈએ.
બોલો બીજું. હમ જમીનનો શું પ્લાન છે?
જમીન કઈ પ્લાન નથી.
આવકા સ્ટ્રોંગ સોડામાં જવાનું છે? હમ
તમારે પીવે જ જઈશું.
હમ
મેં બપોરે મસાલા પી ગયા છે જરા.
તો ચાલશે આમ તો.
બપોર નથી પીધી મસાલા તો પછી
હા તો પૂછો શું કીધું જમીને શું પ્લાન છે?
મારે તો પીવું નથી થતું ઠંડુ, પણ તમારે પીવું હોય તો આવી સારું.
જોઈએ હાલો ને.
હમ
બોલો બીજું.
બસ કઈ નહીં, બહુ સોડા ને એવું નહીં સારું જીગર.
હમ એ તો ઓલું આજે હોય ને કહું ઓલું પેકિંગ ને આવે એ, આ તો નેચરલ કહેવાય, ઘરે બનાવેલું.
ભલે નેચરલ, પણ એમાંય નાખે જ ખરા જ તે નહીં લોકો કઈ.
અને તમને હવે એકવાર ચાખી લીધું એટલે હવે રોજ આવકાર યાદ આવે.
હમ ના, સારું કામ છે.
કામ સારું જ છે, આપણે ના નથી પાડતા, પણ ક્યારે ખવાય એમ વાત છે.
હમ ત્યાં ક્યારેક જ તે ને આવડે, બે ત્રણ દી થયા.
હમ મેં
ના, આજ નહીં જાય તો કાલ પછી જોઈશું.
મેં કીધું હવે રાખો એટલે, નહીં તો તમારે તો જવું દ્વારકા રોજ.
હમ હમ
બોલો બીજું કઈ?
બસ જમી લઈએ, થઈ જાય એટલે.
જમવાનું થઈ ગયું છે તૈયાર, ચાલો બધા જમવા.